નમાઝમાં મકરૂહ એટલે શું? શું કોઈ એવી જગ્યા પણ છે કે જ્યાં નમાઝ પઢવી મકરૂહ છે? કેવા કપડાં પહેરવા નમાઝમાં મકરૂહ છે? નમાઝ પઢતા સમયે આસપાસ ફોટા હોય તો શું કંઈ ફરક પડશે? ચાલુ નમાઝે કપડાં પર ધૂળ લાગી જાય તો શું કરશો? અને બીજું ઘણું બધું આજના દર્સમાં આપણે જાણીશું.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન, વસ્સલાતુ વસ્સલામુ અલા સય્યિદિલ અંબિયાઇ વલ મુરસલીન વઅલા આલિહિ વ અસ્હાબિહિ વબારિક વસલ્લિમ. અત્યાર સુધી આપણે નમાઝમાં શું કરવાનું છે એ બયાન કર્યું છે. હવે આપણે નમાઝમાં શું નથી કરવાનું તે બયાન કરશું. નમાઝમાં જે કામ નથી કરવાના તેમાં અમુક કામ એવા છે કે જેને કરવાથી નમાઝ તૂટી જશે અને અમુક કામ એવા છે કે જેને કરવાથી નમાઝ થઈ જશે પણ એવી કે જેને ફરી પાછી પઢવી વાજિબ, અને અમુક કામ એવા છે કે જેને કરવાથી નમાઝ થઈ જશે પણ સુન્નત વિરુદ્ધ, આવી નમાઝને ફરી પાછી પઢવી સુન્નત. આજે આપણે નમાઝના મકરૂહ કામોની વાત કરશું. મકરૂહ બે પ્રકારના હોય છે, મકરૂહે તહરીમી અને મકરૂહે તનઝીહી. મકરૂહે તહરીમી કામ જો નમાઝમાં થઈ જાય તો નમાઝને ફરી પઢવી વાજિબ છે, જો કોઈ ફરી ન પઢે તો ગુનેહગાર થશે. અને મકરૂહે તનઝીહી કામ જો નમાઝમાં થઈ જાય તો તેને ફરી પાછી પઢવી સુન્નત છે, જો કોઈ ફરી ના પઢે તો ગુનેહગાર નહીં થાય. સૌથી પહેલાં નમાઝના મકરૂહ તહરીમી કામોની વાત કરીએ. નમાઝના કોઈ પણ વાજિબને છોડવું એ મકરૂહે તહરીમી છે. નમાઝમાં કેટલા વાજિબ છે તેના વિશે આપણે અલગથી એક દર્સ રેકોર્ડ કરેલો છે, જે તમે સાંભળી શકો છો. આ સિવાય નમાઝ પઢવાની જગ્યાને લગતા કયા કયા મકરૂહ છે એ સમજીએ. કોઈ વ્યક્તિના મોઢાની સામે નમાઝ પઢવી મકરૂહે તહરીમી છે, એટલે કે એવી રીતે નમાઝ પઢવી કે નમાઝ પઢતી વખતે સામે કોઈ વ્યક્તિ બેઠો હોય કે પછી ઊભો હોય, એવી રીતે કે એનું મોઢું નમાઝ પઢવાવાળાની સામે હોય, તો આવી રીતે નમાઝ પઢવી મકરૂહે તહરીમી છે. એવી જ રીતે બીજો વ્યક્તિ નમાઝ પઢતો હોય ત્યારે તેની સામે આપણે મોઢું કરીને બેસવું કે ઊભું રહેવું નાજાઇઝ અને ગુનાહ છે. નમાઝ પઢતા હોય અને સામે કબર હોય અને વચ્ચે બીજું કાંઈ ના હોય તો આવી રીતે નમાઝ પઢવી મકરૂહે તહરીમી છે. કાફિરોની ઇબાદત કરવાની જગ્યાએ નમાઝ પઢવી મકરૂહે તહરીમી છે, કારણ કે તેને શૈતાનોની જગ્યા કહેવામાં આવી છે અને આવી જગ્યાઓએ આમ પણ જવાની મનાઈ છે.
પચાવી પાડેલી જમીન પર નમાઝ પઢવી મકરૂહે તહરીમી છે. બીજાના ખેતરમાં કે જેમાં પાક ઊભો છે અથવા તો ખેતર ખેડેલું છે તેમાં નમાઝ પઢવી મકરૂહે તહરીમી છે. જો માલિકને કોઈ વાંધો ના હોય તો પછી મકરૂહ નથી. હવે શરીરને લગતા મકરૂહે તહરીમી કામો વિશે સમજીએ. સંડાસ પેશાબ જવાની સખત જરૂરિયાત હોય આવી હાલતમાં નમાઝ પઢવી મકરૂહે તહરીમી છે. જ્યારે હવા નીકળી જવાની પૂરી શક્યતા હોય ત્યારે તેને દબાવીને નમાઝ પઢવી એ પણ મકરૂહે તહરીમી છે. જો એવું હોય કે પેશાબ સંડાસની જરૂરિયાત પૂરી કરવા જશે અથવા તો હવા નીકાળીને ફરી વુઝુ કરવા જશે ત્યાં તો નમાઝનો સમય પૂરો થઈ જશે, તો પછી આ જ હાલતમાં નમાઝ પઢીને સમયને સાચવી લે. ત્યારબાદ સમય પૂરો થયા બાદ જરૂરિયાત પૂરી કરીને ફરી પાછી નમાઝ પઢી લે. જો આવું ના હોય, એટલે કે નમાઝનો સમય આટલો તંગ ના હોય, તો પછી સંડાસ પેશાબની જરૂરિયાતને પૂરી કરે અને પછી નમાઝ પઢે. નમાઝ પઢતા સમયે કપડાં કે દાઢી કે શરીરની સાથે રમવું એ મકરૂહે તહરીમી છે. પુરુષો માટે અંબોડો બાંધીને નમાઝ પઢવી એ મકરૂહે તહરીમી છે. આ હુકમ સ્ત્રીઓ માટે નથી. નમાઝમાં નાક અને મોઢાને છુપાવવું એ મકરૂહે તહરીમી છે. આ હુકમ પુરુષો અને સ્ત્રીઓ બંને માટે છે. પણ જો ઔરત એવી જગ્યાએ છે કે જ્યાં ગૈર મહેરમ પુરુષો છે અને બીજી કોઈ ખાલી જગ્યા નથી, તો એ આ મજબૂરીની હાલતમાં મોઢું ઢાંકીને નમાઝ પઢી શકે છે. વગર જરૂરિયાતે ઉધરસ ખાવી, ગળફા કાઢવા આ મકરૂહે તહરીમી છે. નમાઝમાં જાણી જોઈને બગાસું ખાવું એ મકરૂહે તહરીમી છે. બગાસું જો એની મેળે આવે તો કોઈ વાંધો નથી, પણ તેને રોકવું જ્યાં સુધી શક્ય હોય એ મુસ્તહબ છે. જો ન રોકાય તો બગાસું ખાતી વખતે મોં આડો હાથ રાખી દેવામાં આવે. નમાઝ દરમિયાન જમીન પરથી કાંકરીઓ હટાવવી એ મકરૂહે તહરીમી છે. પણ જો કાંકરીઓ હટાવ્યા વગર સુન્નત મુજબ સજદો થઈ શકે એમ ના હોય તો એક વારમાં જેટલું હટાવી શકાય એટલું હટાવી શકે છે, પણ એક વાર પણ ન હટાવવી એ વધારે સારું છે. અને જો કાંકરીઓ હટાવ્યા વગર સજદામાં જે વાજિબ છે એટલું અદા નથી થઈ શકતું તો પછી હવે હટાવવી વાજિબ છે, ભલે એક કરતાં વધારે વાર સાફ કરવું પડે. નમાઝ દરમિયાન આંગળીઓના ટચાકા ફોડવા આ મકરૂહે તહરીમી છે. નમાઝ દરમિયાન એક હાથની આંગળીઓ બીજા હાથમાં પરોવવી આ પણ મકરૂહે તહરીમી છે. અને આ કામ નમાઝ માટે જતી વખતે અને નમાઝની વાટ જોતી વખતે પણ મકરૂહ છે. એ સિવાય જો કોઈ જરૂરિયાતથી આ કામ કરવામાં આવે તો વાંધો નથી.
નમાઝમાં કમર પર હાથ રાખવા એ મકરૂહે તહરીમી છે. namaz સિવાય પણ કમર પર હાથ ન રાખવા જોઈએ. namaz દરમિયાન આમ તેમ મોઢું ફેરવીને જોવું મકરૂહે તહરીમી છે. પછી થોડુંક મોઢું ફેરવે તો પણ ભલે અને વધારે ફેરવે તો પણ ભલે, દરેક પરિસ્થિતિમાં આ કામ મકરૂહે તહરીમી થશે. પણ હા, જો કોઈ યોગ્ય કારણથી હોય તો વાંધો નથી. મોઢું ના ફેરવે પણ ખાલી આંખોથી આમ તેમ જોયા કરે તો એ મકરૂહે તનઝીહી છે. આકાશ તરફ નજર ઊંચી કરવી એ મકરૂહે તહરીમી છે. પુરુષોનું સજદામાં કાંડા પાથરી દેવા એ મકરૂહે તહરીમી છે. હવે કપડાને લગતા મકરૂહે તહરીમી સમજીએ. ફક્ત પેન્ટ કે લુંગી પહેરીને namaz પઢવી જ્યારે કે બીજું કપડું હાજર હોય એ મકરૂહે તહરીમી છે. જો બીજું કપડું છે જ નહીં તો પછી માફ છે. નમાઝમાં કપડામાં એવી રીતે વીંટાઈ જવું કે હાથ પણ બહાર ન નીકળે એ મકરૂહે તહરીમી છે. ઊંધું કપડું પહેરીને namaz પઢવી મકરૂહે તહરીમી છે. અંગરખા, કોટ, જુબ્બા, શર્ટ વગેરેના બટન બંધ કર્યા વગર namaz પઢવી મકરૂહે તહરીમી છે. પણ આ ત્યારે કે જ્યારે નીચે બીજું કોઈ કપડું ના પહેર્યું હોય. જો નીચે બીજું કપડું પહેરેલું હોય તો namaz મકરૂહે તહરીમી નહીં થાય. એવી રીતે અમામા શરીફ બાંધવું કે માથામાં વચ્ચે કંઈ ન આવે અને વચ્ચેથી માથું ખુલ્લું રહે તો આ મકરૂહે તહરીમી છે. namaz સિવાય પણ આ રીતે અમામા શરીફ બાંધવું મકરૂહ છે. અમામા શરીફની નીચે જ્યારે ટોપી હોય તો ત્યારે આ નિયમ લાગુ નથી પડતો. કપડાને ભેગું કરવું એટલે કે સજદામાં જતી વખતે કપડાને આગળથી કે પાછળથી ઊંચું કરી લેવું. જેમ કે ઘણા લોકો સજદામાં જતી વખતે પેન્ટ કે સલવારને સાથળેથી પકડીને ઊંચી કરતા હોય છે. આ કામ મકરૂહે તહરીમી છે. નમાઝમાં પેન્ટ કે સલવાર નીચેથી વાળવી કે ઉપરથી વાળવી એટલે કે ઘણા જે ફોલ્ડ કરતા હોય છે એ મકરૂહે તહરીમી છે. બાઈને પણ વાળવી એટલે કે ફોલ્ડ કરવી એ મકરૂહે તહરીમી છે. કપડું લટકાવવું એ મકરૂહે તહરીમી છે, એટલે કે ખભા પર કે ગળામાં એવી રીતે કપડું નાખવું કે તેના બંને છેડા લટકતા હોય. જેમ કે ઘણા લોકો ખભા પર રૂમાલ રાખે છે, કોઈ એક ખભા પર રાખે છે એવી રીતે કે એક છેડો આગળ અને એક છેડો પાછળ, અને કોઈ બંને ખભા પર રાખે છે એવી રીતે કે બંને છેડા આગળ લટકતા હોય, તો આ બંને રીત મકરૂહે તહરીમી છે. જો કોઈ એમ કરે કે બંને ખભા ઉપરથી કોઈ ચાદર કે કપડું નાખે અને પછી એક છેડાને બીજા ખભા પરથી પીઠ તરફ જવા દે, તો હવે આ મકરૂહ નથી.
કોઈ બાંય અડધા કાંડાથી વધારે ચડેલી હોય તો આ મકરૂહે તહરીમી છે. એટલે કે જો આખી બાઈના શર્ટ કે જુબ્બો હોય તો તેને અડધા કાંડાથી વધારે ચડાવવું મકરૂહે તહરીમી છે. જો અડધી બાઈનો જ શર્ટ કે ટી શર્ટ હોય તો વાંધો નથી, પણ શક્ય હોય ત્યાં સુધી આખી બાઈના કપડાં પહેરીને નમાઝ પઢવી જોઈએ. આખી બાઈનું કપડું હાજર હોય અને કોઈ અડધી બાઈવાળામાં નમાઝ પઢે તો એ મકરૂહે તનઝીહી છે. નમાઝ પઢતી વખતે દામન ભેગું કરવું એ મકરૂહે તહરીમી છે. એટલે કે જુબ્બાનો નીચેનો ભાગ ભેગો કરીને પછી સજદા માટે જવું. હવે કુરઆન શરીફ પઢવા બાબત શું મકરૂહ છે એ સમજીએ. ઊંધું કુરાન શરીફ પઢવું એ મકરૂહે તહરીમી છે. એટલે કે પહેલી રકાતમાં જે સુરત પઢી હોય એના કરતાં પાછળની સુરત બીજી રકાતમાં પઢવી એ મકરૂહે તહરીમી છે. કિયામ સિવાય બીજી કોઈ જગ્યાએ કુરઆન શરીફમાંથી કંઈ પણ પઢવું એ મકરૂહે તહરીમી છે. કિયામ એટલે કે અલહમદો શરીફ, સુરત વગેરે જે પઢીએ છીએ એ. એના સિવાય રૂકુમાં કે સજદામાં દુઆએ માસૂરા વખતે કે દુઆએ કુનૂત વખતે કોઈ પણ જગ્યાએ કુરઆન શરીફમાંથી કંઈ પઢવું એ મકરૂહે તહરીમી છે. જો દુઆએ માસૂરામાં કે દુઆએ કુનૂતમાં કુરઆન શરીફમાંથી કોઈ દુઆ પઢે તો એ કુરઆનની નિયતથી નહીં પણ દુઆની નિયતથી પઢે તો વાંધો નથી. હવે ફોટો બાબતમાં શું મકરૂહ છે એ સમજીએ. જે કપડામાં કોઈ સજીવનો ફોટો હોય, સજીવ એટલે કે જાનદાર, કોઈ સજીવનો ફોટો હોય એવા કપડામાં નમાઝ પઢવી મકરૂહે તહરીમી છે. નમાઝ સિવાય પણ આવા કપડાં પહેરવા નાજાઇઝ અને ગુનાહ છે. નમાઝ પઢવાવાળાની ઉપર કે સામે સજીવનો ફોટો હોય એવી રીતે કે છતમાં કે સામેની દિવાલે ચિતરેલ હોય કે લટકતું હોય તો નમાઝ મકરૂહે તહરીમી થશે. સજીવનો ફોટો સજદો કરવાની જગ્યાએ હોય, એટલે કે જ્યાં સજદો કરીએ છીએ, તો પણ નમાઝ મકરૂહે તહરીમી થશે. એવી જ રીતે નમાઝીના ડાબે કે જમણે કે પાછળ સજીવનો ફોટો હોય તો પણ નમાઝ મકરૂહે તહરીમી થશે. સજીવના ફોટા બાબતમાં આ નિયમો ત્યારે લાગુ પડે છે કે જ્યારે ફોટો લટકતો હોય અથવા તો દિવાલમાં ચિતરેલું હોય, મતલબ કે કોઈ પણ રીતે ફોટો ઊભો હોય. તો જો ફોટો ઊભો નથી પણ નીચે જમીન પર છે, તો જો એ સજદા કરવાની જગ્યાએ નથી તો નમાઝ મકરૂહ નથી. અને જો સજીવનો ફોટો એટલો નાનો છે કે તેને નીચે રાખીને ઊભા થઈને જોતા ફોટાના જે સજીવ છે એના અંગોની વિગત ખબર નથી પડતી તો મકરૂહ નથી. જેમ કે એના આંખ, હોઠ, કાન વગેરે ખબર નથી પડતી તો હવે મકરૂહ નથી.
જો ફોટો કોઈ બે ઇજ્જતીની જગ્યાએ હોય તો પણ કોઈ વાંધો નથી, જેમ કે ચપ્પલ ઉતારવાની જગ્યાએ અથવા તો જમીન પર છે કે જેના પર પગ દઈને લોકો ચાલતા હોય તો હવે મકરૂહ નથી. એવી જ રીતે થેલીમાં ફોટો હોય, એટલે કે થેલી ઉપર ફોટો લાગેલો હોય તો પણ મકરૂહ નથી. સજીવનો ફોટો હોય અને ચહેરો બગાડી નાખે અથવા તો ચહેરો ભૂસી નાખે તો હવે મકરૂહ નહીં થાય. અને જો ફોટો નિર્જીવ વસ્તુનો હોય, જેમ કે નદી, પહાડ, વૃક્ષો, તો મકરૂહ નથી. આ બધા કામો મકરૂહે તહરીમી કામો છે. હવે જે કામો આપણે બયાન કરીએ છીએ એ મકરૂહે તનઝીહી કામો છે. નમાઝની જે સુન્નત રીત છે એની વિરુદ્ધ કરવું એ મકરૂહે તનઝીહી છે. વગર જરૂરિયાત રૂકુ સજદામાં ત્રણથી ઓછી વાર તસબીહ પઢવી એ મકરૂહે તનઝીહી છે. પણ હા, જો કોઈ જરૂરિયાત હોય, જેમ કે નમાઝનો સમય પૂરો થઈ જાય એમ છે, તો હવે વાંધો નથી. હવે નમાઝ પઢવાની જગ્યાને લગતા કયા મકરૂહે તનઝીહી કામો છે એ સમજીએ. સળગતી આગની સામે નમાઝ પઢવી મકરૂહે તનઝીહી છે. જો મીણબત્તી કે દીવો હોય તો વાંધો નથી. આસપાસ નાપાકીઓ હોય એવી જગ્યાએ નમાઝ પઢવી મકરૂહે તનઝીહી છે. એવી જગ્યાએ નમાઝ પઢવી કે જ્યાં એકાગ્ર થઈને નમાઝ ન પઢી શકાય તો એ પણ મકરૂહે તનઝીહી છે. એટલે કે ધ્યાન આમ તેમ ફર્યા કરે એવી કોઈ જગ્યા હોય ત્યાં નમાઝ પઢવી મકરૂહે તનઝીહી છે. મસ્જિદમાં પોતાના માટે કોઈ જગ્યા ખાસ કરી લેવી કે એ જ જગ્યાએ હું નમાઝ પઢીશ એ મકરૂહે તનઝીહી છે. હવે શરીર બાબત ક્યાં મકરૂહે તનઝીહી કામો છે એ સમજીએ. નમાઝમાં યોગ્ય કારણ વગર પલોઠી વાળીને બેસવું મકરૂહે તનઝીહી છે. કોઈ યોગ્ય કારણ હોય તો વાંધો નથી. નમાઝમાં આંખો બંધ રાખવી મકરૂહે તનઝીહી છે. જો બંધ રાખીને વધારે સારી રીતે નમાઝ પઢી શકે છે તો હવે બંધ રાખવામાં વાંધો નથી. મોંમાં કોઈ વસ્તુ રાખીને નમાઝ પઢવી એ મકરૂહે તનઝીહી છે, જ્યારે કે આ વસ્તુ કિરાતમાં કાંઈ નડતી ના હોય. જો આ વસ્તુ કિરાતમાં એટલે કે જે પઢવાનું છે એમાં નડતી હોય તો બની શકે કે નમાઝ પણ ન થાય. ચાલુ નમાઝે કપાળ પર જો ધૂળ વગેરે લાગી જાય તો તેને સાફ કરવું મકરૂહે તનઝીહી છે. પણ જો સાફ ન કરવામાં વારંવાર એ બાજુ ધ્યાન જતું હોય તો હવે સાફ કરી લેવામાં વાંધો નથી. એવી જ રીતે દરેક એ કામ કે જેને કરવામાં નમાઝમાં કોઈ ફાયદો નથી તો એ કામને કરવું મકરૂહે તનઝીહી છે. હા, જો તેનાથી નમાઝમાં કંઈ ફાયદો થતો હોય તો મકરૂહ નથી, પણ એ કામ નમાઝ તોડવાની હદ સુધી ના પહોંચે તેનું ધ્યાન રાખવામાં આવે. નમાઝ ક્યારે તૂટે છે તેની વાત ઇન્શાઅલ્લાહ આ પછીના દર્સમાં કરશું.
નમાઝમાં આંગળીઓ પર આયતો ગણવી કે તસ્બીહની સંખ્યા ગણવી એ મકરૂહે તનઝીહી છે. એટલે કે કેટલી આયતો થઈ કે કેટલી તસ્બીહ પડ્યા એ આંગળીઓથી ગણવી મકરૂહે તનઝીહી છે. હાથ કે માથાના ઈશારાથી કોઈને જવાબ દેવો એ મકરૂહે તનઝીહી છે. એટલે કે નમાઝ પડતા પડતા કોઈને હાથના ઈશારાથી કે માથાના ઈશારાથી જવાબ આપવો એ મકરૂહે તનઝીહી છે. ચાલુ નમાઝે આળસ મરડવી આ પણ મકરૂહે તનઝીહી છે. જાણી જોઈને ઉધરસ ખાવી એ મકરૂહે તનઝીહી છે, પણ જો અવાજ સાફ કરવા માટે હોય તો વાંધો નથી. ચાલુ નમાઝે થૂકવું મકરૂહે તનઝીહી છે. નમાઝ પઢતા પઢતા ઝૂમવું એ મકરૂહે તનઝીહી છે, પણ કોઈ એવી રીતે કરે કે ક્યારેક એક પગ પર વજન આપે અને પછી ક્યારેક બીજા પગ ઉપર વજન આપે, તો આવી રીતે કરવામાં કોઈ વાંધો નથી, કારણ કે આ કામ સુન્નતથી સાબિત છે. હવે કપડાં બાબતમાં શું મકરૂહે તનઝીહી છે એ સમજીએ. કામકાજ કરવાના કપડામાં નમાઝ પઢવી એ મકરૂહે તનઝીહી છે, જ્યારે કે તેની પાસે કોઈ બીજા કપડાં હોય, મતલબ કે સારા કપડાં હોય એ પહેરીને નમાઝ પઢવામાં આવે. સુસ્તીના કારણે જો કોઈ ખુલ્લા માથે નમાઝ પઢે તો મકરૂહે તનઝીહી છે. એક હદથી વધારે કપડું લાંબુ રાખવું એ મકરૂહે તનઝીહી છે. સલવારની લંબાઈની હદ એ છે કે ઘૂંટીથી નીચે ના હોય. બાઈની લંબાઈની હદ એ છે કે આંગળાથી નીચે ના હોય, અને અમામા શરીફની લંબાઈની હદ એ છે કે એ બેસવામાં નીચે દબાય નહીં. આ કામ હતા નમાઝના મકરૂહે તનઝીહી. આ બધા કામોથી નમાઝમાં બચવાનું હોય છે. વમા અલૈના ઇલ્લલ બલાગ.
આ ચેનલ પર જે ઇલ્મ શીખવવામાં આવે છે એ દરેક મુસલમાન માટે શીખવું જરૂરી છે. તો આ ઇલ્મને દરેક મુસલમાન સુધી પહોંચાડવા માટે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો આગળ બીજાને શેર કરો. તમારા શેર કરવાથી જો કોઈ વ્યક્તિ કંઈક શીખશે તો તમને પણ સવાબ મળશે. અને તમારા અભિપ્રાય નીચે કમેન્ટમાં લખો.